આજે 11 આસપાસ ઘાટલોડિયા પોલીસ સ્ટેશનને એક સમાચાર મળે છે કે નેશનલ સ્કૂલ ભુવનદેવ ચાર રસ્તા ઉપર છોકરાઓ અંદર અંદર ઝઘડ્યા છે. આ માહિતી મળતા ઘાટલોડિયા પોલીસ સ્ટેશનના સ્ટાફ ત્યાં પહોંચી જાય છે અને ત્યાં જઈને તપાસ કરતાં ખબર પડે છે કે સ્કૂલની ગેટની બહાર છોકરાઓ ઝઘડેલા હતા. એમાં હકીકત એવી છે કે જે છોકરાને વાગ્યું છે એ છોકરાને અગાઉ એકાદ મહિના 2 મહિના પહેલાં અંદર અંદર આ જે સામેવાળા છોકરાઓની જે સાથે બોલાચાલી થયેલી, એ બોલાચાલી એ થયેલી ને એ એમનું કંઈક ચાલતું હશે અને આજ સવારે ગેટ આગળ લગભગ આ સ્કૂલમાં ભણતા 3-4 છોકરાઓને એમના મળતિયાઓ જે છોકરાઓ છે એ બધા ભેગા થઈ અને એકદમ સ્કૂલના ગેટ ઉપર આ છોકરાઓનો ફેટથી ખેંચી જઈ અને માથાના ભાગે એક છોકરાને વાગ્યું છે, બીજો જે છોકરો છે એના આગળીના ભાગે ચપ્પુ પકડવા જતાં ઈજા થઈ છે અને ત્રીજા છોકરાને મૂઠમાર વાગ્યો છે. અને પોલીસ આ પ્રકારની વારદાત બનતા, આ પ્રકારની ઘટના બનતા હરકતમાં આવી અને હાલ પોલીસ એની તપાસ ચલાવી રહેલ છે.
3 મહિના પહેલા શું ઝઘડો હતો, કયા કારણે ઝઘડો હતો?
3 મહિના પહેલાં સામાન્ય છોકરાઓ અંદર અંદર એકબીજાની ગમત કરતા હતા અને એકબીજાની અંદર ગમત ગમતમાં જ એકબીજાને દુઃખ થતા તેઓ ઝઘડી પડેલા, એ મુજબની બીના બનવા પામેલ હતી.
હુમલો કરનાર વિદ્યાર્થીઓ છે તે આ જ સ્કૂલના હતા, અન્ય સ્કૂલના હતા? સામે જે વિદ્યાર્થી સાથે માથાકૂટ થઈ હતી તે ક્યાંનો હતો, શું વિગત?
કુલ 4 છોકરા છે એ ત્યાં સ્કૂલમાં જ ભણે છે અને એમના એક છોકરાના બીજા ભાઈ છે એ લોકો પણ એમનું ઉપરાળું લઈને આજ આવેલા અને આ છોકરાઓને માર માર્યો છે. માથામાં ઈજા થયેલી છે, એકના આગળી ઈજા થયેલી છે અને એકના મૂઢમાર મારેલો છે. આવી એક બીના બની છે અને હાલ પોલીસ સ્ટેશન આ જે કામના ભોગ બનનાર છે અને બોલાયેલા છે પોલીસ સ્ટેશન અને એની ફરિયાદ અમે લઈ રહ્યા છીએ અને આગળની તજવીજ ચાલુ છે.
હુમલો કરનાર વિદ્યાર્થીઓને લઈને શું તપાસ?
હુમલો કરનાર વિદ્યાર્થીઓને પોલીસની ટીમ બનાવેલી છે, એમના રાઉન્ડ અપ કરવા માટે અમે ટીમને મોકલી આપેલી છે અને ટૂંક સમયમાં એમના અમે રાઉન્ડ અપ કરી લઈશું.
ટોટલ કેટલા હતા સાહેબ હુમલો કરનાર?
ટોટલ જે ભોગ બનનાર છે એનું કહેવું છે કે 8થી 10 માણસો છોકરાઓ હતા, એમાં 4 છોકરાઓ તો સ્કૂલના હતા અને 2 છોકરાઓ આ છોકરાના ભાઈ હતા. એ મુજબની હકીકત જણાવતા હોય એનું વિગતવારની અમે અત્યારે ફરિયાદ લઈને એની કામગીરી ચાલુ છે.
સાહેબ, કઈ રીતની ફરિયાદ દાખલ કરવામાં આવશે? ક્રોસ કરવામાં આવશે કે કઈ રીતની, કઈ કઈ કલમો હેઠળ?
હાલ જે હકીકત પોલીસ પાસે છે એમાં ક્રોસ ફરિયાદ જેવું છે જ નહીં. આ જે ગેટ ઉપર બહાર બીજે જે છોકરાઓનું ગ્રુપ ઊભું હતું, આ છોકરાઓને ફેટ પકડીને ખેંચી લઈ ગયા અને સીધા મારવા જ લાગે છે, એટલે એ મુજબની ફરિયાદ અમે લઈ રહ્યા છીએ. પણ જે હશે આ આવું નુકસાન ચલી જ ના લેવાય, અમે સખત જે કાયદાના દાયરામાં રહીને સખતમાં સખત પગલાં ભરવા જઈ રહ્યા છીએ.
સાહેબ, હુમલો શેના વડે થયો હતો?
કેના વડે હુમલો, કેના વડે થયો?
હથિયાર શું વપરાયા
હુમલામાં જે ભોગ બનનાર છે એને કહેવું છે કે એમના સાથે પાઇપ હતી, લાકડી હતી ને ચપ્પુ હતું, આ મુજબનું છે. એમાં એક દીકરાના માથાના ભાગે વાગ્યું છે, બીજા દીકરાને ટચલી આંગળીએ વાગ્યું છે અને એક જે દીકરો છે અને સ્ટુડન્ટ છે એને મૂઠમાર મારેલો છે.
સાહેબ, ચપ્પુ મારવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો કે ઝપાઝપી દરમિયાન વાગી ગયું હતું?
હવે એ અમે હાલ આ રાઉન્ડ અપ કર્યા પછી, વિગતવાની પૂછપરછ કર્યા પછી ખબર પડશે. પણ ચપ્પુ હતું ને આંગળીના ભાગે વાગ્યું છે, એટલે હોઈ શકે કે પકડવા ગયો હોય અને એને વાગ્યું હોય, યા મારવા ગયો હોય પકડવા ગયો હોય વાગ્યો, પણ એની અમે તપાસ ચલાવી રહ્યા છીએ.
તો સાહેબ, આ લોકો હતા કઈ ગણતરી હતી? મારી નાખવાની ગણતરી આવ્યા હતા કે?
જવાબ તો પૂરો થવા દો, જવાબ તો પૂરો થવા દો.
હમ હમ.
હવે આટલો મોટો ગંભીર પ્રકારનો જો બનાવ બની છે અને પોલીસ સરકારી છે, અમે જે કાયદાના દાયરામાં કાયદાના નિયમ મુજબ જે ગુનો બનશે એનો અમે ગુનો દાખલ કરીશું.
સાહેબ, એવું કહી શકાય કે આરોપીઓ પ્લાનિંગ પૂર્વક જ આવ્યા હતા? વિદ્યાર્થી એક્ઝામ આપીને બહાર આવે તેને રોકવો, તેને પકડવો, તેને મારવો, એ રીતની તૈયારી સાથે હતા?
પહેલેથી જ એ લોકો ગેટ આગળ ઊભા હતા, એટલે એ લોકોની આ લોકોની સાથે ઝઘડો કરવાનો પહેલેથી જ એમનો નિશ્ચય હતો, એવું તો સાબિત જ છે ને.